નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો, સમય બગાડ્યા વગર સીધા જ જઈએ આજના સૌથી મોટા અને મહત્વના સમાચારો.
એવા મોટા સવાલ છે જેણે આખા ગુજરાતને વિચારતું કરી દીધું છે. શું આપણા માથે વાવાઝોડાનું સંકટ છે અને કોના નસીબ ચમકવાના છે? કોના માટે ખુલી છે સરકારી નોકરીની મોટી બારી? ચાલો, આ બંનેના જવાબ શોધી.
ફટાફટ નજર કરીએ આજના 10 મોટા સમાચાર પર. સેન્યાર વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર શું છે? વડાપ્રધાન મોદીના ડેડિયાપાડા પ્રવાસથી ખેડૂતોને શું મળવાનું છે? માર્કેટ યાર્ડમાં આજે કપાસના ભાવમાં શું થયું? મગફળીની ટેકાના ભાવે ખરીદીની શું સ્થિતિ છે? મોડાસા પાસે એમ્બ્યુલન્સમાં આગ લાગવાની એ દર્દનાક ઘટના બની કઈ રીતે? દેશના જીડીપી ગ્રોથે કયો નવો રેકોર્ડ બનાવ્યો? ભરૂચની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટનું સાચું કારણ શું છે? શેરબજારમાં આજે રોકાણકારો કેમ ખુશખુશાલ છે? ગુજરાતનું નામ દેશમાં કઈ રીતે રોશન થયું? અને સૌથી મોટા અને ખાસ સમાચાર, જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે, ખેડૂત પુત્રો માટેની સરકારી ભરતીની સંપૂર્ણ
સમાચારો પર વિસ્તૃત માહિતી આપીએ એ પહેલાં અમને તમારા સમર્થનની જરૂર છે. બસ એક નાનકડું કામ કરવાનું છે. વિડીયોને એક લાઇક કરી દો, આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામથી આ સમાચાર જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમને પણ તો ખબર પડે કે અમારી મહેનત ક્યાં સુધી પહોંચી રહી છે.
ચાલો, શરૂઆત કરીએ વાવાઝોડાના સમાચારથી. વાવાઝોડું સેન્યાર શું છે? આને લઈને લેટેસ્ટ અપડેટ. શું ગુજરાત પર ખરેખર કોઈ ખતરો છે? ચાલો જાણીએ.
હવામાન વિભાગનું કહેવું છે કે બંગાળની ખાડીમાં એક દબાણ તો સર્જાયું છે, પણ રાહતની વાત એ છે કે ગુજરાતમાં હાલ એની કોઈ સીધી અસર દેખાઈ રહી નથી. અત્યારે તો ઠંડીનું જોર યથાવત છે અને આવનારા દિવસોમાં પણ વાતાવરણ સૂકું જ રહેશે. એટલે અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી, પણ હા, સાવચેત રહેવું હંમેશા સારું.
વાવાઝોડાની ચિંતામાંથી બહાર આવીને હવે વાત કરીએ બીજા મોટા સમાચારની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ગુજરાતના પ્રવાસે છે અને સૌની નજર એમના પર છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારો માટે કોઈ મોટી જાહેરાત થઈ શકે છે.
વડાપ્રધાન પહોંચ્યા છે નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં. એમનું મુખ્ય ફોકસ છે ગામડા અને આદિવાસી વિસ્તારોનો વિકાસ, અને એટલે જ અપેક્ષા રખાઈ રહી છે કે પશુપાલકો અને ખેડૂતો માટે કોઈ મહત્વની જાહેરાત થઈ શકે છે. તમને શું લાગે છે, શું જાહેરાત હશે? જરા કોમેન્ટમાં તમારો અંદાજ જણાવો.
હવે સીધા જ જઈએ ખેડૂત ભાઈઓ માટેના સૌથી અગત્યના સમાચાર તરફ. માર્કેટ યાર્ડમાં આજે શું હાલચાલ છે? ખાસ કરીને કપાસ અને મગફળીની સ્થિતિ કેવી રહી?
બજાર ભાવની વાત કરીએ તો ઊંઝા અને ગોંડલ જેવા મોટા યાર્ડમાં કપાસના ભાવ લગભગ સ્થિર રહ્યા છે. સરેરાશ ભાવ ચાલી રહ્યો છે 1400થી 1600 રૂપિયા પ્રતિ મણ.
રવિ સિઝનની નવી આવક અને સામે માંગ પણ સારી હોવાથી બજાર ટકેલું છે.
અચ્છા, તમારા વિસ્તારના યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે? અમને કોમેન્ટમાં જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ
માટે વધુ એક રાહતના સમાચાર છે. જે ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવાની રાહ જોઈ રહ્યા હતા, એમના માટે સારા સમાચાર છે. ખરીદી શરૂ થઈ ગઈ છે અને પૈસા પણ મળવા લાગ્યા છે. રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ ખેડૂતોને હવે ધીમે ધીમે એસએમએસ આવવા લાગ્યા છે અને અત્યાર સુધીમાં તો કરોડો રૂપિયાની ખરીદી થઈ પણ ચૂકી છે. તમને કોઈને એસએમએસ આવ્યો કે નહીં? અમને કોમેન્ટમાં હા કે ના લખીને જણાવો.
સમાચાર આવી રહ્યા છે એ ખૂબ જ દુઃખદ અને હૃદયદ્રાવક છે. મોડાસા પાસે એક એવી ઘટના બની છે જ્યાં એક એમ્બ્યુલન્સ જ આગનો ગોળો બની ગઈ. ઘટના બની છે અરવલ્લીમાં. એક દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સમાં અચાનક આગ ફાટી નીકળી અને એમાં એક માસૂમ બાળક સહિત 4 લોકોએ જીવ ગુમાવ્યો છે. 3 લોકો ગંભીર રીતે ઘાયલ છે. આ ઘટનાએ ખરેખર આખા રાજ્યને હચમચાવી દીધું. આપણે અડધા સમાચાર કવર કરી લીધા છે, પણ જે મોટા અને અગત્યના સમાચાર છે એ તો હજુ બાકી છે. દેશનું GDP growth ક્યાં પહોંચ્યો? ભરૂચ બ્લાસ્ટનું સત્ય શું છે? શેર બજારમાં શું ચાલી રહ્યું છે? અને હા, જેની તમે રાહ જોઈ રહ્યા છો, ખેડૂત પુત્રો માટેની સરકારી નોકરીની ભરતીની A to Z માહિતી. એટલે ક્યાંય જતા નહીં, જોડાયેલા.
હવે થોડા સારા સમાચાર તરફ વળીએ. દેશની અર્થવ્યવસ્થાએ તો કમાલ કરી દીધી છે. બીજા ક્વાર્ટરમાં દેશનો GDP growth રહ્યો છે 8.2%. આ એક શાનદાર આંકડો છે અને દુનિયાભરમાં ભારતનો ડંકો વાગી રહ્યો. આર્થિક મોરચે સારા સમાચાર છે, તો બીજી તરફ ભરૂચથી એક ખરાબ સમાચાર આવ્યા છે. ત્યાં એક ફાર્મા ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ થયો છે, જેમાં 2 લોકોના દુઃખદ મૃત્યુ થયા છે અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. હાલ ત્યાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે.
સ્થાની જેમ જ શેર બજારે પણ આજે રોકાણકારોને ખુશ કરી દીધા. સેન્સેક્સ અને નિફ્ટી બંને નવી ઊંચાઈઓ સર કરી, મતલબ કે રોકાણકારોને સારો એવો ફાયદો થયો.
વાત કરીએ ગુજરાતના ગૌરવની. દિલ્હીમાં જે ભારત પર્વ કાર્યક્રમ યોજાયો તેમાં આપણા ગુજરાતના સાંસ્કૃતિક વારસા અને વિકાસની ગાથાને ખૂબ જ સરાહવામાં આવી છે. આ આપણા સૌ માટે ગર્વની વાત. એ સમાચાર જેની તમે બધા શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, ખાસ કરીને ખેડૂત પુત્રો અને જેમણે કૃષિમાં ડિપ્લોમા કર્યું છે એમના માટે આ સૌથી મોટી ખુશખબર છે. સરકારી નોકરીની સુવર્ણ તક આવી છે. તો સવાલ એ છે કે શું તમે આ નોકરી માટે લાયક છો? ચલો.
રાજ્યની 3 મોટી કૃષિ યુનિવર્સિટીઓમાં કૃષિ મદદનીશની કુલ 158 જગ્યાઓ માટે ભરતી બહાર પડી છે. જૂનાગઢમાં સૌથી વધુ 86, નવસારીમાં 46 અને આણંદમાં 24 જગ્યાઓ છે. આ તક ચૂકવા જેવી નથી.
સૌથી અગત્યની માહિતી ધ્યાનથી સાંભળજો અને જરૂર પડે તો નોંધી લેજો.
પદનું નામ છે કૃષિ મદદનીશ. પગારની વાત કરીએ તો પહેલા 5 વર્ષ ફિક્સ 26,000 રૂપિયા મળશે અને પછી કાયમી થયા બાદ 25,500થી લઈને 81,100 સુધીનો પગાર ધોરણ છે. લાયકાત શું જોઈએ? તો કે કૃષિ, બાગાયત કે પછી પશુપાલનમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અને સાથે સીસીસીનું સર્ટિફિકેટ. ઉંમર 18થી 33 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અને અરજી ક્યાં કરવાની? તો એના માટે તમારે aaspud.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માહિતી તમારા મિત્રો અને પરિવારમાં જે પણ લાયક હોય એમના સુધી ચોક્કસ પહોંચાડજો. કોઈનું ભવિષ્ય બની શકે છે.
આજના દિવસના મુખ્ય અને મહત્વના સમાચાર. આશા છે કે તમને આ માહિતી અને ખાસ કરીને નોકરીની ભરતીની માહિતી ખૂબ જ ઉપયોગી થઈ હશે. જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, ભવિષ્યમાં પણ આવા જ અગત્યના સમાચારો સૌથી પહેલા મેળવવા માટે આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય હિન્દ.